Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો શું કહેવાય કે અત્યારે અમે લોકો જઈએ છીએ લોજ.
અત્યારે વાગ્યા છે છ
છ વાગ્યા છે અને અત્યારે નીકળ્યા છે, થોડુંક લેટ થઈ ગયું.
અને લોજ જવું પડે એમ હતું, કેમ કે નિશાંતભાઈ લાડવો ખાધો
હમ કે નિશાંત ભાઈ પડી ગયા થોડાક, પ્રવાસમાં ગયો તો એ અને રાજસ્થાન બાજુ, અને થોડુંક લાગી ગયું છે.
અને હમ રાજસ્થાન,
તો પછી મને એમ થયું કે ના, એકવાર મળી આવું એને.
કેમ કે અહીંયા આવ્યા ત્યારે તો મળ્યા હતા પણ એટલું નહોતું ભેગા થયા.
હમ એટલે મયુરને ભેગા નહોતા થયા, તો પછી અમે કે જઈ આવીએ ફટાફટ અને સાંજે તો પાછા આવી જશું. તો અત્યારે નીકળી ગયા છે અમે લોકો અને ત્યાં થઈએ અને પછી બીજે ક્યાં ક્યાં જઈએ હવે જોઈએ, ઘરે જઈએ કે નહીં તો રિટર્નમાં પાછા આવી જશું.
હમ
તો
અને અત્યારે તો જરાય ટાઈમ રહેતો જ નથી ખરીદીને હિસાબે.
હમ ખરીદી, સગાઈ અને આ પાછું કાઠિયાવાડ કલેક્શનનું એટલું કામ હોય તો હમણાં તો એટલું બિઝી શેડ્યુલ છે કે વાત જ ના પૂછો.
ઓનલાઈન પણ ખરેખર યુટ્યુબ અને ઇન્સ્ટાના હિસાબે
ઓનલાઈન બહુ સારો રિસ્પોન્સ છે અને વિચાર વિચાર્યું નહોતું.
બંસીની સારી માર્કેટ છે અત્યારે. ફ્રી જ નથી અત્યારે.
તો ચલો હવે બન્યા રહેજો વ્લોગમાં, સ્ટે ટ્યુન.
ઓલું તો કહી દે, વિચાર્યું નતું એવું કહી દે તો હમણાં નહોતી કહેતી કે વિચાર
હં હવે નથી કેવું.
હા
અને બીજું કે અમે લોકો પણ
બીજું એ પેલા હું એક મિનિટ હું કહી દઉં, બંસીનો પેલો ફંક્શન છે મેરેજ પછીનો.
marriage પર, એટલે એમ તો કેટલા બધા ફંક્શન, પણ ઘરનું ફંક્શન પહેલી વાર છે, તો બહુ એક્સાઇટમેન્ટ છે.
હમ
અને શું કહેવાય કે હવે અમે લોકો પણ કાલે શું પહેરવાના એ જોવા માટે ગયા હતા, તો અમારે એ થઈ ગયું યુનિક તો પહેરશું, પણ મયુરને પછી મારે એમ કહેવું પડે, મયુર આપણી સગાઈ નથી, હવે આપણે વરરાજા જેવા તમે લાગો, એના કરતાં સિમ્પલ લ્યો.
અમે કંઈક યુનિક પહેરશું, પણ એવો જ લાગે, હું તો એવો જ લાગવાનો જ છું એ ડેફિનેટલી ફાઇન.
બાકી મયુર બપત પોતાના પોતાના વખાણ કરશે, પણ થોડુંક સિમ્પલ ટ્રાય કરી.
સાચે
હવે અમે લોકો
ટ્રાય નથી કરી આજે, હું ખોટું નહીં બોલું, સિમ્પલ જરાય ટ્રાય નથી કરી બંસી. અને મેં અને મારું તો જો કે એ જ પસંદ કરી એવી એનું કરવા હારે ગઈ હતી તો પછી માથા
અને મેં હો નહીં, મેં એને પસંદ નથી કર્યું. તો હવે બન્યા રહેજો અમારા વિડીયોમાં. અને બીજું કે લાસ્ટ, હા લાસ્ટ બે ચાર નહીં પણ આમ તો ઘણા બધા વિડીયોથી બહુ સારો રિસ્પોન્સ છે તમારા બધાનો, અને દિલથી thank.
પચાસ કે નો. Thank you thank you.
તો પહોંચી ગયા અમે લોકો લોજ અને આયા છે નિશાંતભાઈ, પોપટ પાડીને બેઠા છે. અમે ખબર કાઢવા એવા નિશાંત તારી. અને જો
મારે બોલવું તો મારે વીડિયો કરવું મારે કઈ નથી કરવું.
કરવું નથી વિડીયો, પણ એને પગમાં લાગ્યું છે થોડુંક. પગમાં સારો એવો પોપટ પાડ્યો મારા ભાઈ. કેમ કરતા પડ્યો એ તો કે નિશાંત? ક્યાં
મારી વાત યાદ નથી કરવી.
નથી ગમતી એ વાત.
નહીં.
થયું કે નિશાંત ગયો તો ટૂરમાં રાજસ્થાન ને, તો
જુનાગઢ.
નહીં, રાજસ્થાન ટૂરમાં ગયો તો, અને ત્યાં શું કહેવાય કે પગ સ્લીપ થઈ ગયો થોડોક, એટલે ફ્રેક્ચર તો નથી પણ આમ થોડુંક વધારે લાગી ગયું છે. આરામ કરવાનો છે હવે સતત, એટલે એને થોડી કંપની રહે એટલા માટે મેં કીધું એકવાર ચક્કર મારી આવીએ. અને ફોન તો છે જ કંપની માટે કાની સાથે.
કયો કર બે માં મારી પાસે.
એટલે એને ન ગમે વિડીયો, પણ મારે બનાવવો હતો એટલે મેં બનાવ્યો. અને બધા એના માટે વિશ કરજો જલ્દીથી મારો વીરો છે એ સજો થઈ જાય.
જવાનું સવારે અહીંયા.
તો અહીંયા પપ્પા, બાપા અને મયુર જમવા બેસી ગયા.
હમ
મયુર શું કે ઓરો?
કૃષ્ણ મામા વખેરો કઈ ઘટે જ નહીં.
પપ્પાએ સ્પેશિયલ ઓરો બનાવ્યો. ઓરો અમારા અહીંયા લોજ બધા એનો ફેવરેટ છે. મમ્મી રોટલી કરે.
ફોન કરી દીધો હતો જુનાગઢ થી નીકળતા,
મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી રોટલી કરે અને જમવા બેસી ગયા.
જુનાગઢ થી નીકળ્યા ત્યાં ફોન કરી દીધો હતો.
હમ કે ઓરો બનાવજો કા.
હમ નિશાંતના છકે પંજે છે ભાઈ, ટેબલ ઉપર તો આવી જાય જમવાનું. કા નથી?
એ તો રેવા દો યાર, ખાવા દો.
હા, ઓરો રોટલો મજા આવે કે નિશાંત ખાવાની? તો રેડી. એવું
અમારે ઘણા ગયા.
મમ્મી ને કાકા આવ્યા અમારે યારે ખબર કાઢવા નિશાંતભાઈની. એ નિશાંતભાઈ શું લાગ્યું? આરામ ખુરશીમાં બેઠા.
કેતો નહીં, મને તો કેતો નહીં, એક્સપોઝ નથી કરવું આપણે, કેતો નહીં. દર્દીનો બ્લોગ.
હા, હેલો એવરીવન, તો અત્યારે અમે લોકો બનાવીએ છીએ રસોઈ. અને જો શું બનાવીએ છીએ રસોઈમાં. અને શિયાળો છે તો અત્યારે મસ્ત ધાણા ભાજીને મેથીને બધું આવતું હોય તો કંઈ પણ બનાવવું ગમે. અને હીરવાને બધા એનો નાસ્તો ભરે છે. જો તો અહીંયા બને છે ગરમા ગરમ થેપલા, આપણા ગુજરાતીઓના મોસ્ટ ફેવરિટ થેપલા. અને કેટલા લોકોને ભાવે કમેન્ટ કરજો. અને
જોઈ હીરવા કામથી. હીરવા હમણાં પૂછીએ શું લેવા ગઈ હતી? શું લેવા ગઈ હતી?
પાપડ પાપડ
હા, ક્યાં ક્યાં પાપડ લેવા ગઈ હતી?
ઘઉંના
અરે તને ખબર પડે? કેટલા પૈસા દીધા?
બસો
બસો રૂપિયાના કિલો. હા, બસો રૂપિયાના કિલો. હા, કઈ આપ્યા નહીં પાછા? લે, ઘઉં ના કે ચોખા ના?
આપણ ઘઉંના.
એવું છે, સારું ચાલો. તો હીરવા ખરીદી ઉપર ખરીદી કરો, એને પાપડ વિના નથી હાલતું હવે.
હમ
હા,
મારે તો હાલે.
હાલે.
પાપડ, પાપડ અહીંયા તૈયાર મળે. હવે અત્યારે તો કેટલો ભાવ, બસો રૂપિયા થઈ ગયો ને, બસો રૂપિયાના કિલો કા.
હું દેવા લઈ ગયો.
અને અહીંયા વંદુ મળે થેપલા. તો ચલો ગરમા ગરમ થેપલા ખાવા. કેટલા.
देखो इतनी थैली भर के लेके आए हम।
અને અહીંયા હું બનાવવાની છું હમણાં મમરા વઘારવાની છું અને ઓલરેડી દકુએ મસ્ત લીલી લસણની ચટણી ખાંડી નાખી છે.
આમાં જમ છે ને,
તો હવે જોઈએ એક ઓલું બનાવ્યું એ બતાવ તો, હું બનાવ્યું?
ઈ કચરા પેટી
જવા દે તું, લઈ આવતો લઈ આવતો. તો હીરવા અમારી કેટલા કારનામા કરતી હોય નવા નવા, બરાબર? અમે જોઈને હસી હસીને પડી જાય હીરવાના કારનામા. વયું ગયું.
છે, પણ લાઈક કરો.
તો હીરવાએ એક કાર્ડ બનાવ્યું હતું આજે સવારે, જોયા જેવું હતું, પણ કદાચ કચરામાં નાખી દીધું. અમે સવારે વિડીયો ન ઉતાર્યો, બાકી ઉતારવા જેવો હતો. અમે બધા શોક થઈ ગયા એનું કાર્ડ જોઈને. એટલે હવે પાછું બનાવજે હીરુ. હીરુ
અરે બી બનાવી દો.
અત્યારે જ બનાવશે હમણાં હીરુ, જો પછી એનું કાર્ડ બનાવું એવું જ બનાવજે હો. અને કોઈનો આઈડિયા નથી, એની રીતે રીતે એવું બનાવ્યું. તો હમણાં પાછું બનાવશે, હવે હરખમાં છે બે. અહીંયા પડી કોલાબરેશનની વસ્તુઓ, હમણાં ઘણા બધા કોલાબરેશન છે સાબુના ને તો એ બધું કરવાનું છે કામ, પણ બહુ ટાઈમ મેનેજ કરવામાં અઘરું થઈ જાય, કારણ કે બધું કામ એકારે.
બોલતા
એટલે તો કચરામાં વયું ગયું, પણ આવું કંઈક એને હીરવાએ બનાવ્યું હતું. આમ બધાય તો જોતા રહી ગયા. યસ અને દર્શિકા તો લખતા નથી આવડતું હીરવા. અને અમારા બેનને શાંતિ જ નથી, ચોવીસે કલાક બસ ખાલી અમારા આને શું કહેવાય કે પેલા એથ્લીટ્સમાં મોકલવાની હે કાં હીરવા?
છોકરા જો આવડે તો કહેજો.
હમ જો કોઈને કયા છોકરાઓને આવું આવડે છે કમેન્ટ કરજો કાં હીરવા? એક્સપર્ટ છે અમારે, બહુ મોટા, અમારે સ્પોર્ટ્સમાં મોકલવાની હે કાં હીરવા? અને આ
હીરવાના લેવો નાસ્તો કા હીરવા? બસ કેટલો એ તો આપણે લીધા હજી. એ લેવું વાંધો નહીં, લઈ લે લઈ લે હાલ. બીજું કઈ? હમ હમ તો હીરવાના આજ સ્પેશિયલ ખરીદી હીરવાની પડીકા ને બધું. પડીકા જ લીધા હીરવાએ. બિસ્કીટ લીધા? હા તો વાંધો નહીં. રેડી કે હીરવા? લઈ લીધું? હવે કઈ લેવું નહીં? ચાલો તો મારી ગાડી છે નહીં, મારી ગાડી કાકા લઈ ગયા, તો મને આ એની આઈ ટ્વેન્ટી દેતા ગયા. એ લોકો અમદાવાદ ગયા. હીરવા જોઈ લ્યો, મજા મોજ પડી ગઈ ને હાવ. કેમ કે હમણાં ઘણા ટાઈમથી ને બહારનું નહોતું ખાવા દીધું, એટલે આ વખતે આજે એને મન પસંદ હે ને બેગ ભરી લીધી ને, એટલે હીરવાને મોજ આવી ગઈ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? આગળનો વ્લોગ જોઈએ છે. હું હમણાં આવી નથી. હવે તો દર્શિકાની હગાઈ થશે, હવે તો ધૂમધામ, હવે તો ડાન્સ भी ચાલુ કરી દિયા. અબ ચલેગા ક્યા? હવે આપણે જવું દગની હગાઈમાં અને કપડાં લેવું, પછી બધું કરશું, મોજડી લેવું, પછી જેને મેં હમણાં સ્ટેન્ડ દેખાડ્યો એ કોને આવડે એ કમેન્ટ કરના, नहीं आता तो कमेंट नहीं करना। तो मैं अच्छे से कर आते हैं तो यस करना, नहीं आते तो नो कर देना। मैं જોઉંગી કમેન્ટ. અમારી ચેનલે like share sub like share and subscribe કરતા ભૂલતા નહીં. જલ્દી અમારા પચાસ હજાર કરાવી દો, હું ભગવાનથી ઈચ્છા કરું છું. અને હમણાં સન્ડે આવે છે તો જો હું શું કરીએ. Bye bye.